Audio Jungle.
થાણેમાં C S M T બાજુના પ્લેટફોર્મ નંબર પાંચને પહોળું કરવા માટે પાંચસોથી વધુ મજૂરો રાતભર કામમાં વ્યસ્ત રહ્યા. મધ્ય રેલવેએ થાણે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર પાંચને પહોળું કરવાનું કામ શરૂ કર્યું છે. શરૂઆતમાં જેસીબીની મદદથી રેલવે ટ્રેકને એક બાજુએ ખસેડવામાં આવ્યો છે. આ પ્લેટફોર્મ તમે ચિત્રમાં જોઈ શકો છો કે સાતસો પંચ્યાસી સિમેન્ટ સ્ટ્રક્ચર્સ અને બારસો કેપ્સ પ્લેટફોર્મને પહોળા કરવા માટે ક્રેનની મદદથી મૂકવામાં આવી રહ્યા છે. આ હેતુ માટે મધ્ય રેલવેની મોટાભાગની ટ્રેન સેવાઓ રદ કરવામાં આવી છે, જ્યારે કેટલીક ટ્રેન સેવાઓ સવારે મોડી ચાલી રહી છે, જેના કારણે રેલવે ટ્રાન્સપોર્ટ સિસ્ટમ પર અસર પડી રહી છે અને મુસાફરોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક મુસાફરોએ સડક માર્ગે મુસાફરી કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ મુંબઈ નાસિક હાઈવે અને ઈસ્ટ એક્સપ્રેસ વે પર ટ્રાફિક જામના કારણે રસ્તા પર પણ ટ્રાફિક જામનું ચિત્ર સામે આવ્યું. થાણે રેલવે સ્ટેશન પરથી દરરોજ છ લાખ મુસાફરો મુસાફરી કરે છે. મોટાભાગની મુસાફરી લોકલ એક્સપ્રેસ ટ્રેન પાંચ અને છ દ્વારા કરવામાં આવે છે. પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, ફૂટબ્રિજ અને એસ્કેલેટર છે અને ભીડના સમયમાં પ્લેટફોર્મ પર ઊભા રહેવું શક્ય નથી. તેથી લગભગ એક વર્ષ પહેલાં મધ્ય રેલવે પ્રશાસને પ્લેટફોર્મ નંબર પાંચને પહોળો કરવાનો નિર્ણય લીધો હતો. વિવિધ ટેકનિકલ કારણોસર અનેક ટેકનિકલ કામો અટકી પડ્યા હતા. આખરે આ કામગીરી મધરાતથી શરૂ કરવામાં આવી છે. જોકે મુસાફરોને સારી રીતે જાણ કરવામાં આવી ન હતી. અનેક રાઉન્ડ રદ કરવામાં આવ્યા છે. મોટાભાગની ટ્રેનો સવારથી જ મોડી દોડી રહી છે, જેની અસર મુસાફરોને ભોગવવી પડી હતી. મેગા બ્લોક વિશે જાણતા મુસાફરોએ ઘરેથી કામ કરવાનું નક્કી કર્યું, તેથી ભીડમાં થોડો ઘટાડો થયો હતો. તેમજ સવારે પ્લેટફોર્મ નંબર ચાર પરથી રેલવે ટ્રેનની સેવા શરૂ થઈ હતી. આથી સવારે પ્લેટફોર્મ નંબર છ પર આવેલા ટોળાને પ્લેટફોર્મ નંબર ચાર પર વિખેરી નાખવામાં આવ્યું હતું. ઈસ્ટ વેસ્ટ હાઈવે અને મુંબઈ નાસિક હાઈવે પર વાહનોના દબાણને કારણે રસ્તાઓ પણ જામ થઈ ગયા છે.